નમસ્કાર દર્શક મિત્રો, To The Point માં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, To The Point માં આજે આપણે વાત કરવાની છે ઉત્તરાયણની. હવે ઉત્તરાયણ આવી જ ગઈ છે એવું આપણે સમજી લઈએ છીએ, કારણ કે જે પ્રકારે વાત કરીએ તો બાર તારીખ છે, તેર ચૌદ એટલે કે ચૌદની ચૌદમી તારીખે ઉત્તરાયણનો તહેવાર આપણે હર્ષોલ્લાસ સાથે ઉજવતા હોઈએ છીએ. ઉત્તરાયણની આપણે વાત કરીએ તો Gujarat માં ખાસ કરીને એક સિઝન તરીકે આપણે તેનો જે પ્રકારે ઉજવણી છે તે કરતા હોઈએ છીએ. દિવાળી જેવી જાય છે તુરંત જ જે પતંગ રસિયાઓ જે જેટલા પણ છે તે લોકો દિવાળી બાદથી જ તેની શરૂઆત છે તે કરી દેતા હોય છે. આજે આપણે ખાસ વાત કરવાની છે જે આપણે અત્યારે મેં વાત કરી કે દિવાળી બાદ તુરંત જ શરૂ થતું હતી જે ઉત્તરાયણ જે પતંગ રસિકો છે, પરંતુ તેમાં ક્યાંક ને ક્યાંક હવે જે ઘટાડો છે તે જોવા મળી રહ્યો છે. ઉત્તરાયણ જેમ સમય જઈ રહ્યો છે, જેમ વર્ષો બદલાઈ રહ્યા છે, તેમ તેની ઉજવણી પણ ક્યાંક ને ક્યાંક બદલાઈ રહી છે. ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે, પરંતુ આજે આપણે વાત કરીશું બદલાવની કે કેવો બદલાવ ઉત્તરાયણની ઉજવણીમાં આવ્યો છે. પહેલાં આપણે ખાસ કરીને વાત કરીએ તો જે અત્યારે મેં વાત કરી કે પહેલાં જે ઉત્તરાયણ ઉજવતા હતા લોકો કે જે મહિના પહેલાંથી, દોઢ મહિના પહેલાંથી તેની તૈયારીઓ શરૂ કરતા હતા. પતંગની દોરી જે રંગાવવા માટે બહાર જતા હતા અને ત્યાં દોઢ મહિના બે મહિના પહેલાં તેના બુકિંગ પણ કરાવવા પડતા હતા. એટલા જે બહાર રોડ પર લોકો બેસતા પણ હતા, જેવા એટલા કામદારો જે બેસતા હતા પતંગ પતંગની દોરી રંગવા માટે. પરંતુ અત્યારે લોકોને રેડીમેડ દોરી લાવવાનો જ જે પ્રકારે એક જે પ્રકારે ચસ્કો લાગ્યો છે, રેડીમેડ દોરી લાવી દેતા હોય છે, પતંગ પણ કિન્યા બાંધેલા જ લાવી દેતા હોય છે. પરંતુ પહેલાં કે જે આગલા દિવસ રાતે ઘરના તમામ લોકો બેસીને એકસાથે બેસીને કિન્યા કે જે બાંધતા હોય છે પતંગને, અને ત્યારબાદ સવારે વહેલી સવારથી જ જે પ્રકારે ધાબે ચડી જતા હોય તો પતંગ ચગાવવા. પરંતુ અત્યારે ચૌદ તારીખે પણ આપણે જોતા હોઈએ છીએ કે નવ વાગે આસપાસ કે દસ વાગે આસપાસ લોકો કે જે બાળકો પણ ક્યાંક ને ક્યાંક વાત કરીએ તો તે લોકો પણ નવ દસ વાગે ધાબે ચડીને પતંગ ચગાવતા હોય છે. એટલે કે ઉજવણી ક્યાંક ને ક્યાંક બદલાઈ રહી છે. પક્ષીઓ પ્રત્યેનો પ્રેમ તેટલો પણ એ જ પ્રકારે વધ્યો છે, લોકોની જાગૃતતા પણ એ જ પ્રકારે વધી છે, અભિયાનો નવનવા ચલાવવામાં આવી રહ્યા છે. ત્યારે આ જ મુદ્દે આપણે ચર્ચા કરીશું કે કેવો જે પ્રકારે ઉત્સાહ છે ઉત્તરાયણને લઈને. અમદાવાદની વાત કરીએ, અમદાવાદની પોળમાં જે ઉત્તરાયણનો ઉત્સાહ અલગ જ લેવલનો હોય છે, તેના ધાબા માટે ખાસ કરીને જે ભાડે અત્યારે તે આપવામાં આવે છે, લોકોને ભાડે રેન્ટ આપે છે અને ત્યાં પતંગ ચગાવવા માટે જતા હોય છે, કારણ કે પોળની ઉત્તરાયણ પણ કંઈક અલગ પ્રકારે ઉજવણી થવામાં આવતી હોય છે. ત્યારે આજ તમામ બાબત પર આપણે ચર્ચા કરીશું. ચર્ચા સાથે મહેમાન જોડાઈ ગયા છે. મહેમાન સાથે ચર્ચાને આગળ વધારીએ. આપણી સાથે રાકેશ ભાવસાર છે અને સાથે જ એમ કે મોદી છે કે જે ઉત્તરાયણ રસિક છે, પતંગ રસિક છે અને ઉત્સાહ છે. દર વખતે ઉત્તરાયણ તેઓ હર્ષોલ્લાસથી ઉજવાય છે. અને પોળની આપણે વાત કરી ખાસ કરીને તો પોળની આપણે ચર્ચા કરીશું તેમની પાસે કે કેવા પ્રકારની પોળમાં ઉત્તરાયણ જે થતી હતી અને તેમાં બદલાવ સમય જતાં કેવો આવવા લાગ્યો છે, અત્યારે કેવી સ્થિતિ છે. અને સાથે જ આપણી સાથે એક લેડી ક્લાઇટ ફ્લાયર છે ભાવના મહેતા, તેમનું પણ સ્વાગત છે. અને સાથે જ એમ કે મોદી અને રાકેશ ભાવસાર, તમારું પણ સ્વાગત છે નિર્માણ ન્યૂઝમાં. સૌથી પહેલાં તો જે બદલાવની આપણે વાત કરી રહ્યા છીએ, પોળોની આપણે સૌથી પહેલાં વાત કરીએ તો મોદી સાહેબ, આપનાથી શરૂઆત કરીએ.
ધન્યવાદ.
આપ જે પ્રકારે વાત કરીએ તો પહેલાં પોળમાં ઘણો બધો સમય આપે વિતાવ્યો છે, ઉતરાયણ ત્યાં પણ ઉજવી છે.
હાજી
અત્યારે ભલે કોઈ પણ લેવલે આપ હોવ, આપ એક સારા લેવલે છો, જે ફિંગરપ્રિન્ટ એક્સપર્ટ તરીકે પણ અત્યારે ફરજ બજાવી રહ્યા છો, નિવૃત્ત પોલીસ અધિકારી તરીકે, કેટલી યાદ આવે પોળની ઉતરાયણ જે આપણે ઉજવી હતી અને અત્યારે ઉત્તરાયણની ઉજવણી કરવી હોય તો પોળમાં જવાનું કેટલું પસંદ કરો આપ?
હાજી, પોળમાં જવાનું તો આજે બી પસંદ છે. વર્ષો પહેલા, સાહીઠ સિત્તેર વર્ષ પહેલા બી પોળમાં અમે પતંગોના માટે બહુ એમાં મજા કરી છે. ખાસ કરીને સારંગપુર સરકીવાડની પોળ, રાયપુર, સારંગપુર, ગોલવાડ, તળિયાની પોળ, ત્યાં મારા મામાઓના ઘર હતા, મારી ફોઈના ઘર હતા, તો એમાં અમે નિયમિત જતા હતા, ત્યાં રહેતા હતા બાળપણમાં અને ખાડિયાની સ્કૂલમાં પણ ભણતા હતા. એ વખતનું વાતાવરણ, ઘરના ધાબે ત્યાં જઈએ, પતરાવાળા હોય મકાન, ઉપર બધી પારીઓ હોય, બધા નજીક નજીક બધા ધાબા હોય, આરામથી અમે એકબીજાના ધાબા ઉપર જતા હતા. ખૂબ ખૂબ બધી સારી વસ્તુઓ નાસ્તા પાણીની મામાના ઘેર આપણને મળતી હતી. ચીક્કી, આ તે છે, પતંગ, શેરડી, બોર, આવી બધી વસ્તુ સાથે લઈ જતા હતા. ખૂબ ખાતા હતા, પતંગ ચડાવતા હતા. અને મામાઓનો એટલો બધો પ્રેમ હતો કે ક્યારેય પતંગનો એક પૈસો અમને આપવા નથી દીધો, એ જાતે જ બધું મેનેજ કરતા હતા. ખાસ કરીને સારંગપુર સરકીવાડની પોળ અને ઘાસીરામની પોળમાં પણ અમે પતંગ ધાબા ઉપર ચડાવતા હતા. અને ઘાસીરામની પોળમાં આપણા પૂર્વ વડાપ્રધાન મોરારજી દેસાઈ પણ રહેલા છે. એટલે શરૂઆતનું બાળપણ અને સ્કૂલ, પ્રાથમિક શાળાનું અને સ્કૂલ સિટી હાઈસ્કૂલનું, આ બધું અમારું જીવન સારંગપુર ખાડિયામાં ગયું. એટલે એ બધી જે ઉત્તરાયણ વખતની જે જાહો જલાલી હતી ધાબાઓની પોળોની અંદર, એ એ અકલ્પનીય, એ બધી યાદ અત્યારે પણ આવે છે. અને અત્યારે બી છેલ્લે અમે ત્યાં સારંગપુર ધાબા ઉપર મામાના ઘેર ગયા હતા, હું મારા બાબાને લઈ, અને એવી જ બધી મજા કરી હતી. પણ વાતાવરણ બદલાઈ ગયું છે પોળોની અંદર, કે એની અંદર બધા જાત જાતના બધા ધંધાદારી, બધા પ્રોફેશનલ બધા એ થવા માંડ્યા છે એની અંદર. એટલે ઓરિજિનલ ચાર્મ જતો રહ્યો છે. જોકે જૂના માણસો હજુ બી ત્યાં ધાબે આવે છે પતંગો ચડાવવા માટે, અને ધાબા ભાડે બી આપવામાં આવે છે અત્યારે એની અંદર. અને જેવા ઘર જેવા એ પ્રમાણે લોકો, ઉત્સાહી લોકો જે છે પોળોના જૂના, એ બધા શહેરની પોળો જે છે, રાયપુર, સારંગપુર, ખાડિયા, માણેક ચોક, જમાલપુર, દરિયાપુર, આ બધી પોળોની અંદર એ લોકો આવે છે અને ઉત્તરાયણ બધા સાથે રહીને મનાવે છે. એક અલગ માહોલ હતો છે. અને મને સિત્યોતેરમું વર્ષ ચાલે છે અત્યારે પણ મારું, અને બચપનની બધી મનો યાદ છે. એટલું બધું વેરાન હતું. સારંગપુર દરવાજાની બહાર જે ગાર્ડન હતો ખૂબ મોટો, એ વખતે પેલી ટાંકી બી નહોતી અને ગાર્ડન બી લાંબો હતો, માધવબાગ લેડીઝ ગાર્ડન કહેવાતો હતો. ત્યાં બી બધા બહુ ગૌરી વખતે બધા મજા કરતા હતા. તો પોળોનું એક કલ્ચર અલગ હતું. ગમે તે નાનો મોટો પ્રસંગ હોય બધા એક થઈ જાય, પંગતમાં બેસીને જમવાનું, એવી રીતે ઉત્તરાયણનું બધું હતું કે બધા સાથે થઈ ભેગા થઈને એ માહોલ કરે. અને અત્યારે જે ભાવ વધી ગયા છે, પેલા ભાવ બહુ ઓછા હતા તો લોકો પાસે પૈસા નહોતા, અને અત્યારે પતંગના ભાવ વધી ગયા છે. ગઈ સાલ જે મળતા હતા એસી એકસો વીસ રૂપિયા કોડી, એ આજે બસો અઢીસો રૂપિયા મળે છે. જે મોંઘા માણા પતંગ છે, જેમ પતંગ નાનો એની કિંમત વધારે, તો એ અઢીસો થી ચારસો સુધીનો કોડીનો એનો બધો ભાવ છે. દોરીના બી ભાવ વધી ગયા, પણ જે સાદી દોરી જાતે જ પાતા હતા આપણે બધું, એ બધું બંધ થઈ ગયું. ચાઇનીઝ દોરી આવે છે અને ચાઇનીઝ દોરીના કારણે લોકોના બહુ નુકસાન થાય છે, પક્ષીઓને નુકસાન થાય છે, માણસોને નુકસાન થાય છે. જવતે આવતા ટુ વ્હીલર વાળા આ તે બધા બહુ આપણે જોઈએ છે કે બે ચાર દિવસથી બી બનાવો બને છે અને લોકોના કમોત થઈ જાય છે. તો આ બધું બી ધ્યાન રાખવા જેવું છે. એવો તમે પ્રસંગ કે કોઈને નુકસાન ના થાય.
હમ
અને જૂના જમાનાની પેલી થાળી બાજુના ગીતો બધા વગાડતા હતા, એ હું ગાયક અને ડાન્સર બી છું, પોલીસ ઓફિસર ઓછો છું, સંગીતકાર ને બધું વધારે છું, શંકર જયકિશન.
સાથે એક ગીતની લાઈન પણ આપની ચોક્કસથી ગાઈશું આપની સાથે.
હાજી.
રાકેશભાઈ પણ આપણી સાથે છે. રાકેશભાઈ, પોળોની વાત જે અત્યારે કરી મોદી સાહેબે, આપ એમાં શું ઉમેરો કરવા માંગશો?
સૌ પ્રથમ તો હું એવું કહેવા માંગીશ કે પોળની ઉત્તરાયણ મતલબ કે સિટી વિસ્તારની ઉત્તરાયણ, એટલે કે સિટી કોટ વિસ્તાર એટલે અમદાવાદનું હૃદય અને કોટ વિસ્તારનું હૃદય એટલે ખાડિયા રાયપુર. અને ખાડિયા રાયપુરની ઉત્તરાયણ જે હું મારા સમયની વાત કરું કે પચીસ ત્રીસ વર્ષ પહેલાની, કે જ્યારે હું સ્કૂલમાં હતો અને એ વખતે જે ઉત્તરાયણનો માહોલ હતો એ અને અત્યારના માહોલમાં ઘણો ફરક છે. એ વખતે અમે દિવાળી પછી તરત ઉત્તરાયણની તૈયારી કરવા માંગતા, પાંચ હજાર વાર દોરી ટેલર અમે રંગાવા જતા અને જાતે બેસીને રંગાવતા, આખી રાત ત્યાં બેસી રહેતા. કેમ કે આપણું ટેલર બદલાઈ ના જાય, કોઈ બીજું આપણું ટેલર લઈ ના જાય, આપણી દોરી બદલાઈ ના જાય. એવા માહોલ વચ્ચે એવી રીતના જ અને સ્કૂલેથી આવીને સીધા દફતર મૂકીને ધાબે ચડી જઈએ. મમ્મી બૂમો પાડે, જમવાનું તૈયાર છે, નાસ્તો તૈયાર છે, પણ સાંભળે કોણ? સીધા પતંગ ચડાવવાની જ વાત. અને એ જ રીતે જેમ આપણે આગળ વાત કરી તેમ કિનિયા બાંધવાની વાત, એ જ રીતે એ રીતે બધી જ વસ્તુઓ જે અત્યારે ધીરે ધીરે લુપ્ત થઈ રહી છે. પણ પહેલાની વસ્તુમાં જ્યારે એવું કહેવાય કે પોળની અંદર લોકોના મકાનો જોડે જોડે અને મકાનોની જોડે જોડે લોકોના હૃદય અને લોકોના મન પણ એટલા જ જોડે જોડે વણાયેલા હતા. પારિવારિક ભાવનાથી આધ્યાત્મિક મહત્વ તો છે જ મકર સંક્રાંતિનું, પણ સાથે સાથે પારિવારિક ભાવનાથી આ ઉત્તરાયણનો માહોલ અમે બધા જ જોડે માણતા હતા. અને એ વખતે જેમ અત્યારે એમ વાત કરી મોદી સાહેબે કોમર્શિયલ, પણ એ વખતે વિસ્તારમાં પોળો ભરેલી હતી, પોળોમાં લોકો રહેતા હતા. એટલે ઉત્તરાયણનો એ વખતનો માહોલ બહુ જ અલગ હતો. જે ચિચિયારીઓ પાડતા હતા, જે કાપ્યો એ લપેટ, જે કાપ્યો એ લપેટ, એ પકડ્યો છે, એ મેં પકડ્યો છે, કે રહેવા દે. આ બધી જે મજા છે ને એ અત્યારની ઉત્તરાયણમાં કદાચ બહુ ઓછા અંશે જોવા મળે છે. અત્યારના બાળકો શું છે, સોશિયલ મીડિયાના માધ્યમથી આપણા જે પારંપરિક તહેવારો છે એમાંથી થોડા થોડા દૂર અને લુપ્ત થતા જાય છે, જે આપણા સમાજ માટે અને આપણા માટે પણ ખરેખર બહુ ગંભીર ચિંતાનો વિષય છે.
અને હાલમાં પણ અત્યારે અમદાવાદની પોળોની આપણે જ્યારે વાત કરીએ ત્યારે બહારના જે બહાર રહેવા ગયા છે એ લોકો તો ઉત્તરાયણ અહીંયા જ કરવા આવે છે અને સાથે સાથે એમના મિત્રોને પણ જે અમદાવાદની બહાર રહેતા હોય, Gujarat ની બહાર રહેતા હોય, ભારતની બહાર રહેતા હોય, એવા બધા મિત્રોને પણ ઉત્તરાયણ માણવા માટે અહીંયા ઇન્વાઇટ કરે છે અને અહીંયા એ લોકો ખૂબ જ આનંદ કરે છે. અને આજે પણ અહીંયા પરિવારની ભાવનાથી શેરડી, જામફળ, તલની ચીક્કી, ગોળની લાલુડી, ગોળની સિંગપાક, ઊંધિયું, જલેબી, પૂરી એ બધું આજે પણ એ જ રીતે પરિવારની ભાવનાથી બધા એન્જોય કરે છે.
જી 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 ભાવનાજી, આપ શું કહેશો, જે પતંગ ચગાવવાની ખરી મજા, આપ એક ક્લાઇટ કાઇટ ફ્લાયર છો તે દ્રષ્ટિએ આપણે જોઈએ તો ખરી મજા કયા માહોલમાં, અત્યારે જે માહોલ છે કે પછી જે અત્યારે મોદી સાહેબ અને રાકેશભાઈએ જણાવ્યું કે એ વખતે શું માહોલ હતો અને અત્યારે કંઈક માહોલ અલગ છે, ઉજવણીની પદ્ધતિ કે જે બદલાઈ છે, સમય સાથે પરિવર્તનની વાત કરતા હોઈએ છીએ ત્યારે ઉજવણીમાં પણ પરિવર્તનો આવ્યા છે, તો પતંગ ચગાવવાની ખરી મજા આપની દ્રષ્ટિએ?
અ પેલા તો સૌથી પહેલા કહું કે મને પતંગ એટલે શું એ મારા લગ્ન પછી નાઇન્ટી વનમાં હું જયારે અમદાવાદ આવી મુંબઈથી ત્યારે મને ખબર પડી. આની પહેલા હું ચિત્રલેખામાં ને એમાં વાંચતી કે લોકો બહુ પતંગ ઉડાવે, ઝાડમાં બધા પતંગો હોય અને લોકો પોતપોતાની રીતે ઘરે બધા ઊંધિયું, જલેબી ને જમે. બે દિવસનો આખો મસ્ત તહેવાર હોય અને લોકો એકબીજાના ઘરે જાય, એકબીજાના ધાબે જાય, એટલી ખબર હતી. પછી લગ્ન પછી મેં જાતે અનુભવ કર્યો, જોયો અને એમાં કોઈ જ એવું નહોતું. મેં ઘણી વાર તો એવા એવા અમે ફ્રેન્ડ્સના ઘરે ગયા હોય જેને અમને કોઈને મળ્યા બી ના હોય અને તે છતાં આપણને સરસ આવકાર આપે, ત્યાં જઈએ અમે પતંગો ઉડાવીએ, તો અમારી પોતાની લઈ જઈએ, ત્યાં જે હોય એ ઉડાવીએ. એ બધું તો હવે જરાક થોડુંક વાતાવરણ અને થોડુંક મોંઘવારી, થોડુંક આપણી બી ભૂલ છે. એટલે આપણી ભૂલ એવી છે કે માતા પિતા જ પોતે સોશિયલ રીતે જે એક પરંપરા પરિવાર સાથે રહેતા હતા, હવે ધીરે ધીરે બધા વિભક્ત થઈ ગયા છે. વિભક્ત થઈ ગયા છે એટલે લોકો ભેગા નથી થતા અને ભેગા નથી થતા અને એમાં એવું થઈ જાય છે કે બધા પોતપોતાની રીતે ઉજવી રહ્યા છે. અને જે મર્મ છે ઉતરાયણ, મકરસંક્રાંતિ, અત્યારે અમે જયારે હું કાઇટ વર્કશોપ લઉં છું તો સૌથી પહેલા બાળકોને એ શીખવાડું છે કે ઉતરાયણ અને મકરસંક્રાંતિ એટલે શું છે. લોકોને ઉતરાયણ અને મકરસંક્રાંતિ વિશેનો જે જે ભેદ છે એ ખબર નહોતી. બીજું, ઉતરાયણ એટલે પતંગ ઉડાવવાની, મજા કરવાની અને એક બધાની સાથે એકબીજાને મળવાનું, તલની ચીકી ખાવાની, બોર ખાવાના, જામફળ ખાવાનું, જેમ મોદી સાહેબ હમણાં બોલ્યા હતા આપણને, શેરડી ખાવાની. તો આ બધાને હજી લુપ્ત થવાનું કારણ એક જ છે કે મોડર્નાઇઝેશન થઈ ગયું છે. બધાને એવું જ છે કે અમે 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 અમારી રીતે બરાબર છીએ અને અમે આવી રીતના પતંગ ઉડાવીએ. બીજી વસ્તુ કે હું જ્યારથી બે હજાર આઠથી મેં ઇન્ટરનેશનલ કાઇટ ફેસ્ટિવલમાં પાર્ટિસિપેટ કર્યું અને એ કર્યા પછી મારો આખો વિચાર અને એ બધું બદલાઈ ગયું. બદલાવાનું કારણ એક જ હતું કે એ પતંગો જે તમારી જાતે તમે બનાવો અને જે તમે ઉડાવો અને એ ક્રિએશન તમારું ઉડે એટલે તમને જે મજા આવે ને એ મજા હવે લુપ્ત થઈ. અને એ લુપ્ત થવાનું કારણ એ જ છે કે હવે બધું રેડીમેડ થઈ ગયું. પહેલા મને યાદ છે, હું લગ્ન કરીને આવી તો ત્યારે બધા પતંગો તેર તારીખે લેવા જાય, એટલે તેર તારીખે રાત્રે પતંગ લેવા જાય અને ચૌદ તેર તારીખે રાત્રે જ બધા કિનિયા પણ બાંધે. અત્યારે તમે પતંગની દુકાનમાં જશો તો પતંગ કિનિયા વાળા તૈયાર મળે છે. એટલે એ લોકોને ખબર જ નથી કે પતંગ એટલે ખાલી પતંગ નથી, એમાં પાંચ વિષયો છે. જો જોવા જઈએ તો એમાં આર્ટ છે, ક્રાફ્ટ છે, ગણિત છે, વિજ્ઞાન છે અને ઇતિહાસ છે. પણ આ આ બધું કોણે, આપણે બધાએ કરવાનું છે. એ એવું નથી કહેતી, દરેક પરિવારે પોતાના બાળકોને જે કઈ તહેવારો આવે છે એ તહેવાર વિશેની ઊંડી માહિતી અને એ આપે, એની સમજ આપે તો જ આ કાર્યક્રમ, આપણે જે ઉત્સવ છે એને ખરેખર ઉજવ્યો કહેવાય. અત્યારે હું જે ઇન્ટરનેશનલ કાઇટ ફેસ્ટિવલમાં હું ભારતની સાથે સાથે હું વિદેશોમાં બી જાઉં છું, વિદેશોમાં બી જાઉં છું ને ત્યાં હું મારા ઇતિહાસને, મારા કલ્ચરને હું હેન્ડ પેન્ટેડ કાઇટથી જ્યારે હું ઉડાવું છું તો લોકોને ખૂબ ગમે છે, બાળકોને ખૂબ ગમે છે. એ લોકોને બી એવું થાય છે કે આ આર્ટ એટલે જે વસ્તુ આપણે બધાએ પેલા તો દાદા દાદી જોડે બેસાડી, અને મને યાદ છે કે એ લોકો ગુંદર, પેલું પતંગ ફાટી ગઈ હોય તો એને ગુંદરથી અને ભાતથી ચોંટાડે અને પછી એને ફરી ઉડવા લાયક કરતા હતા. તો એ બધા જે નાના નાના નુસ્ખા છે કે જે જેનાથી પતંગ બગડે બી નહીં અને એ ફરી ઉડાઈ શકાય. હું જે પતંગ બનાવું છું એ પતંગ મારા રેપસ્ટોકમાંથી બને છે, નાયલોન માંથી, ઇન્ડિયન નાયલોનમાંથી મળે છે. હવે મારી પાછળ આપ પતંગ જોઈ શકતા હશો તો એ એ પિટોરી આર્ટ છે, આપણા Gujarat નું આર્ટ ફોર્મ છે. તો એ બધાને તમે જ્યાં સુધી તમે બાળકોને ઇતિહાસ નહીં કહો ને ત્યાં સુધી કશું ખબર ના પડે. અને જે અત્યારે જે આપણા વડીલો છે એ લોકોએ જ આ જે તહેવાર છે એનું મર્મ કહેવાનું હોય. આ પતંગ ઉત્સવ એ આનંદ છે, એની અંદર આનંદથી બધા એકબીજાને મળે છે. મને હવે એકે જગ્યાએ એક બહુ મસ્ત હોય છે લાઈન, કાપ્યો છે એ સંભળાતું નથી.
ખૂબ જ સારી વાત કરી અને જે પ્રકારે અત્યારે ઉજવણી બદલાઈ રહી છે, જે કિનિયા બાંધવાની વાત કરી પરિવાર સાથે બેસીને, તે અત્યારે જોવા મળે છે, પરંતુ ખૂબ જ આપણે કહીએ કે ન માત્ર હોય તે પ્રકારે જોવા મળે છે. અત્યારે ધાબાઓ ખાલી દેખાઈ રહ્યા છે, ધાબાઓ ખાલી દેખાઈ રહ્યા છે, કારણ કે તહેવાર, કોઈ પણ તહેવારની આપણે વાત કરીએ તો અત્યારે બસ રજાઓ મળી છે એટલે ક્યાંક બહાર જઈએ કે એવો કંઈક પ્લાન ઘણા બધા લોકો કરતા હોય છે, એટલે ઉજવણી એ જ પ્રકારે અલગ અલગ રીતે બદલાઈ રહી છે.
માત્રમાં જૂજ માત્રમાં.
મોદી સાહેબ, પોળોની જે તમે વાત કરી તો ખરીદીની વાત કરીએ, કારણ કે પોળોમાં જે ખરીદી હોય છે તે પણ એક ઉચ્ચ લેવલની હોય છે.
હજી હા હમ
આપણે વાત કરીએ તો બહારથી ઘણા બધા લોકો શહેરમાંથી આવતા હોય છે લોકો પોળોમાં સ્પેશિયલ ખરીદી કરવા માટે કે ત્યાં આપણે ખરીદી કરવા જઈએ. અત્યારે હાલ ક્યારથી પોળોમાં ખરીદીનો માહોલ જામે છે?
હમ પેલા તો એકાદ મહિના પહેલેથી શરૂ થઈ જતું હતું, પણ અત્યારે તો છેલ્લા અઠવાડિયે જ ખરીદી થાય છે. અને સિટીની અંદર ખાસ કરીને રાયપુર દરવાજા, ત્યાં શાહપુર, પછી અહીંયા આ બાજુ બાપુનગર, નિકોલ, જમાલપુરની અંદર પતંગના બધા બજારો છે. જૂની સિટીની અંદર એ બધા ખૂબ એ વખતે બધા ત્યાં ખરીદી કરવા જતા હતા નજીક નજીક, અને કોટ વિસ્તારની અંદર જ બધી જાહો જલાલી હતી. અત્યારે એ આખો બધો માહોલ બદલાઈ ગયો છે, પણ છતાં એ બધું મને બચપન યાદ આવે. હું તો બહુ તોફાની માણસ છું, મને ઉંમરની કોઈ અસર નહીં. આપ જોઈ રહ્યા છો મારા માથાના વાળ બી હજી અસલ કાળા છે, આ ઓરિજિનલ બ્લેક વાળ છે મારા સિત્યોતેર વર્ષે બી. અને દર વખતે ધાબા મારા, હું બંગલામાં હું ચાલીસ બેતાલીસ વર્ષથી રહું છું, તો ત્રીજા માળની બંગલાની મારી એક ઈંટની પાળી ઉપર હું જૂના ગીતો જે છે નાચવાના અને પતંગને લગતા એવા ગીતોનું કેસેટ ને એ બધી મૂકીને હું ડાન્સ બી કરું તો ત્યારે આવા બધા મારા વીસ પચીસ બધા વિડીયો ફરે છે બધા આવી રીતે. અને ગાયક, ડાન્સર, ઘણી બધી આઈટમો છે. સિનિયર સિટીઝન વૃદ્ધા સમૂહમાં જઉં છું ત્યાં પણ મનોરંજન, ડાન્સ સાથે ગીતો કરું. કદી રોતડા બોતડા ગીતો હું ગાતો જ નથી, મને ઉંમરની કોઈ અસર નથી, બાળક જેવું મારું મગજ છે. મારા હાથની જે સ્કીન છે ને એની અંદર એક સફેદ વાળ નથી. વીસ વર્ષની છોકરી કરતા કૂણો હાથ મારો અત્યારે બી છે, કારણ કે બહુ નિર્વ્યસની, નોન કરપ્ટેડ, બાળક જેવું હૃદય, એકદમ ભોળો, પડદા ઉપરના રાજ કપૂર જેવો, પડદા ઉપરના રાજ કપૂર જેવો, અસલ રાજ કપૂર જેવો નહીં, એ તો એ મારા મિત્ર હતા. રાજ કપૂર સાહેબ જોડે બધા મારા ઘણા બધા ફોટા છે મેગેઝિનોમાં, એમના બી ઇન્ટરવ્યુ બે ત્રણ વખતે એમને હું મળેલો આરકે સ્ટુડિયોમાં જઈ અમદાવાદ. અને ફિલ્મ દુનિયાનું તો મને બધું માહિતી લગભગ જૂના ગીતોની મોઢે છે મને અંદર. અમારા શંકર જયકિશન ફાઉન્ડેશનની એક ક્વિઝ ચાલે છે, એની અંદર છેલ્લા ત્રણ વર્ષથી નોનસ્ટોપ જવાબ આપવામાં મારો પહેલો બીજો નંબર હોય છે. અને સંગીત શિરોમણીનું પ્રમાણપત્ર પણ આવવાનું છે એની અંદર, કે એક ક્લિપ આવે સંગીતની, ગાયક લખવાના, ફિલ્મનું નામ લખવાનું, મુખડું લખવાનું અને કોણે ગાયું એ લખવાનું, આ ચાર વસ્તુ લખવાની એક બે મિનિટની અંદર. તો આજે બી યાદ.
જે ગમે છે તે ક્યાંક ને ક્યાંક આપણને એક અસર કરે છે, તે આપણે ચોક્કસથી જોઈ શકીએ છીએ આ તમામ વાત પરથી, મોદી સાહેબની જે વાત પરથી. જી રાકેશભાઈ, જે વાત કરી અત્યારે ઓરિજિનલ ચાર્મની પણ હમણાં આપણે વાત કરી, આ સિવાય જે દોરીની વાત કરી, અત્યારે બધાને રેડીમેડ લેવાની જે પ્રકારે આદત છે, પતંગ કે તે પણ કિન્યા બાંધેલા રેડીમેડ. દોરીની વાત કરીએ તો દોરી રંગાવવા માટે બે બે મહિના પહેલાં પહેલાં તો બુકિંગ થતા હતા, મને જ્યાં સુધી યાદ છે ત્યાં સુધી. આપ એના પર પ્રકાશ પાડો અને અત્યારે કેવી સ્થિતિ છે, કારણ કે અત્યારે આજે જ એક જે પ્રકારે વાત આવી છે, આજે એક અહેવાલ આવ્યો છે કે માંડ અઠવાડિયા પહેલાં લોકો આવતા હોય છે અને ખાલી જ હોય છે, લોકોની સંખ્યા પણ ઘટી રહી છે જે દોરી રંગવાવાળા હતા તેમની.
હવે હું તમને વાત પર તમને આગળ વાત કરું કે હું મારી વાત કરું ને તો અમારે ત્યાં એક સિકંદર કરીને બહુ ફેમસ દોરી લખનૌનો હતો. એને ત્યાં શું છે કે ફિરકીઓની લાઈન લાગી જાય, ટેલર એને આપી દે અને ટોકન નંબર પડી જાય, લોકોએ બેસી રહેવાનું, ટોકન નંબર આવે તે પ્રમાણે કરવાનું. અને આ સિલસિલો બે ત્રણ મહિના પહેલાથી ચાલુ થઈ જાય, ઉત્તરાયણના બે ત્રણ મહિના પહેલાથી ચાલુ થઈ જાય. જોકે આજે પણ એ દોરી ઘસવા વાળા લોકો છે અને આજે પણ એમનો કામ ધંધો ચાલે જ છે, પણ જે પહેલાના પ્રમાણમાં એમનું કામકાજ ચાલતું હતું એના પ્રમાણમાં અત્યારે ઘણું ઓછું થયું છે. બીજી વસ્તુ, પેલા ડોગલાથી દોરી પાવા વાળા આવતા હતા, એ પણ પહેલા શું મેન મેન મોટી મોટી જે પોળો હોય, ચાર રસ્તા હોય ને, ત્યાં બધે બધા લોકો બેસેલા તમને દેખાતા હતા. પણ હવે એ લોકો પણ ઓછા થઈ ગયા અને હવે અમુક ફિક્સ જગ્યાઓ પર જ જોવા મળે છે. એટલે એ લોકોની અંદર અત્યારે સુરતની દોરી અને બરેલીની દોરી, ઉત્તર પ્રદેશની બરેલીની દોરી અને અહીંયા Gujarat માં સુરતની દોરી, આ બે દોરી તૈયાર ફિરકી ખરીદવાનું ચલણ વ્યાપક પ્રમાણમાં વધ્યું છે. પણ એનો અર્થ એવો નથી કે ટેલરથી જાતે ઘસાવા વાળો વર્ગ પણ નથી રહ્યો, એ પણ વર્ગ છે જ. અને જે લોકો ખરેખર પતંગ રસિયા છે એ લોકો જાતે જ ટેલર ખરીદે છે અને જાતે જ દોરી ઘસાવવાનો આગ્રહ રાખે. અને હું એટલું તમને ચોક્કસપણે કહીશ કે કોઈ ગમે તે કહે કે ભાઈ ઉત્તરાયણમાં પતંગનો ભાવ વધારો થયો, દોરીનો ભાવ વધારો થયો, સમય આમ થયું, પણ મને એવું લાગે છે, હું મારા અનુભવ પ્રમાણે, હું ખાડિયામાં જ રહું છું અને મારા અનુભવ પ્રમાણે હું એવું કહી શકું કે આજે પણ પતંગ બજારની અંદર પતંગો રાત્રે ખાલી થઈ જાય છે. અમારે અહીંયા એક કતલની રાત કહેવાય, તેરમીની રાત એટલે.
હા.
પણ છેલ્લા બે ત્રણ વર્ષથી હું જોઉં છું કે રાત્રે તમને ત્રણ ચાર વાગે પતંગ ના મળે સાહેબ બજારમાં.
લોકો એટલી મોટી સંખ્યામાં ના જાણે કીડિયારું ઉભરાય એમ ક્યાંથી લોકો આવે છે, પણ આવે છે એ હકીકત છે અને ઉત્સાહભેર પતંગની ખરીદી કરે છે તે પણ હકીકત છે. અને પતંગ
સ્ટાર્ટ થાય છે પણ ખરીદે છે ખરા.
હા પણ ખરીદે છે.
હમ
લોકોમાં આજે પણ તહેવારના ઉત્તરાયણના તહેવારને લઈને ઉત્સાહ તો છે, થોડો પ્રમાણમાં ફેરફાર થયો હોય એ આપણને એવું લાગતું હોય, એનું કારણ એવું છે કે ભાઈ સમય સંજોગો લોકોની લાઈફ ફાસ્ટ થઈ ગઈ, હસબન્ડ પતિ પત્ની બંને જોબ કરવા માંડ્યા, કામ ધંધો કરવા માંડ્યા, એટલે એટલો સમય પણ એને આપી શકે. પહેલાના સમયમાં પત્ની ઘરે રહેતી હતી, બાળકો પણ એટલે એન્જોય કરી શકે, બાળકોને કોઈ ચિંતા ના હોય, માતા એમનું ધ્યાન રાખતી હોય, ભલે પિતા કામ ધંધે ગયા હોય, પણ એટલે એવી બધી સમય સંજોગોને આર્થિક વ્યવસ્થાઓને આધારે પણ અમુક વાર થોડી વાર આપણા તહેવારોના ઉજવણી પર ફરક પડે છે. પણ છેલ્લા દિવસોમાં એ લોકો પણ મન મૂકીને પૈસા ખર્ચીને તહેવારો માણવાનું તો ચૂકતા નથી. બીજી વસ્તુ કે એક ઉત્તરાયણની અંદર એક નવો ટ્રેન્ડ બહુ જબરજસ્ત ચાલુ થયો. એ નવો ટ્રેન્ડ એવો ચાલુ થયો કે આતશબાજીનો. અમારે અહીંયા ખાડિયામાં છે ને એક જ દિવસે બે તહેવાર મનાય, ઉત્તરાયણ પણ મનાય, કાઇટ ફેસ્ટિવલ પણ થાય અને સાંજે આતશબાજી થાય એટલે દિવાળી પણ મનાય. તમે સાહેબ એકવાર પધારો સાંજના ટાઈમે ખાડિયામાં, એટલે તમને એવું લાગે કે આ દિવાળી કરતા ફટાકડાથી તો લોકો મનોરંજન સાંજે છ વાગ્યા પછી કરે જ છે, અને એ પણ એક દ્રશ્ય જોવા જેવું હોય છે. કેમ કે ઘણા લોકો એને વિડીયો ઉતારીને facebook પર પોસ્ટ પણ કરતા હોય છે.
હા, એ જોતા જ હોઈએ છીએ અને તે પણ એક અલગ મજા છે પોળોની, જે ઉત્તરાયણની જે અત્યારે વાત કરી.
અને હું તો તમને એવું કહું કે અહીંયા અહીંયા અમિતાભ બચ્ચનથી માંડીને કેટલી પણ સેલિબ્રિટી અમારા ખાડિયા વિસ્તારમાં ઉત્તરાયણ મનાવવા માટે પધારી ચૂકી છે.
ભાવનાજી, અંતમાં જી. હમ હા હા હમ હમ
ખાડિયાની ઉત્તરાયણને એટલા વખાણ સાંભળીને એવી અનેક સેલિબ્રિટીઓ પણ પધારી છે.
હમ
હું આપ સૌને પણ આમંત્રણ આપું છું કે આપ પણ ચોક્કસપણે ઉત્તરાયણના દિવસે મારા ઘરે, મારા ધાબા પર પધારજો.
પણ છે કે ભાડે પણ લોકોને જો ધાબુ જોઈતું હોય તો તે પણ મળે છે પોળોમાં અમદાવાદની, અને તેનું ભાડું કે ખૂબ જ વધી ગયું છે, કારણ કે લોકોને પોળો પર પોળોમાં ઉત્તરાયણ મનાવવા જવાનું પણ એક રસ જે દર વર્ષે ઉત્તરાયણમાં વધી જતો હોય છે અને તેનું જ આ પરિણામ છે. પતંગની વાત કરીએ ભાવનાજી, અંતમાં આપની પાસે પતંગ જે દર વર્ષો જતા પતંગોમાં કોઈ બદલાવ આપે જોયો છો જોયો છો પતંગની બનાવટમાં હોય કે પછી કોઈ પણ અલગ રીતે પતંગોમાં શું ફેરફાર જોવા મળ્યા છે આપને વર્ષો જતા?
પતંગ મને તો ખૂબ જ સરસ પતંગોમાં હવે તો મેં જેટલા પતંગો આપણે જે ટ્રેડિશનલ પતંગો આપણે બનાવીએ છીએ ને ઉડાવીએ છીએ, એટલે અમે તો બનાવીએ છીએ, એટલે હું બનાવી એવું કહું છું કે અમે લોકોએ જેટલા બી આપણા કાઇટ ફ્લાયર કાઇટ મેકર છે, અમે જેમના અમે લોકો એ લોકોના ત્યાં જઈએ છીએ, જોઈએ છે, તો પહેલા તો માત્ર કાગળના જ પતંગો બનાવવામાં આવતા. એની અંદર અલગ અલગ આખેદાર, પછી ચાંદાર, એવા બધા અલગ અલગ નામ હતા. પાવલો, રાકેશભાઈને મોદીભાઈને ખાસ ખબર હશે આ બધા નામો, ઢાલ છે, એવી બધા પતંગો બનતી હતી અને પતંગો ઉડાવવા.
ગેસિયા, રોકેટિયા એવું બધું બહુ હતી વેરાયટી.
હલો.
હા, ઘેસિયા, રોકેટિયા, એ બધા બહુ લાડુદાર.
હા હા, એટલે બધા બાળકોને બી આ ત્યાંના જેટલા બી હતા જે જૂના, એ લોકોને બધાને ખબર હતી ને હજી બી ઘણા બાળકોને ખબર પડે છે, નથી પડતી એવી નહીં.
રોકેટિયા, હા હા, હમ
પણ અત્યારે મેં જોયું કે પ્લાસ્ટિકનો બી પ્રમાણ વધી ગયું છે, કાગળનો કદાચ ભાવ વધી ગયો છે એટલે એ લોકો પ્લાસ્ટિક તરફ ગયા છે, એનું ડ્યુરેશન વધારે થાય કદાચ એવું હશે. હવે એટલા બધા જાત જાતના કાર્ટૂન, જાત જાતના સ્લોગનો, જાત જાતના આપણા જે લીડર્સ હોય છે એ લોકોના ફોટા વાળા પતંગો, એવા ઘણી જ જાતના અલગ અલગ પતંગ જોવા મળે છે. અને એ બધા પતંગો બધા ખરીદે બી છે અને ઉડાવે બી છે. એટલે આ એક નવું એક માર્કેટ જોવા મળ્યું. અને ખાસ કરીને ખંભાતમાં, હવે ખંભાતમાં માત્ર એક જ પરિવાર રહ્યો છે જે પતંગો બનાવે છે અને એ લોકો પતંગો, હા, એક જ હવે પરિવાર રહ્યો છે.
હમ
એવા ઘણા બધા કારીગરો છે.
હું આ વાત
એને જી
હા
કહેવાની રહી ગઈ.
હમ
હું પોતે ખંભાત પતંગ ખરીદવા જતો પહેલા, હવે મેં ઓછું કર્યું, હવે હું નથી જતો.
હા.
બાકી ખંભાતી પતંગ તમે ચડાવો ને એટલે આખા તમારા બધામાં નજીકમાં તમારો આખો પતંગ અલગ જ લાગે અને એ ચડાવવાની આખી વસ્તુ જ બહુ મજા આવે.
હમ જી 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 ચોક્કસથી. સમયનો અભાવ છે, ઘણી બધી વાત આની કરવી છે પરંતુ સમયનો અભાવ છે.
અને.
મોદી સાહેબ, અંતમાં એક લાઈન જે પતંગને લગતી આપના મુખેથી.
ચોક્કસ. આમ તો હું ડાન્સના ગીતો ગાઉં છું, પણ અત્યારે ઉત્તરાયણનો પ્રસંગ છે એટલે ઉત્તરાયણના લગતા બે બહુ જૂના બહુ પ્રસિદ્ધ ગીતોની એક એક લીટી હું ગાઈશ. હા. અરે છોડ દે સજનિયા, છોડ દે પતંગ મેરી છોડ દે, कैसे छोड़ू ना बलमवा નૈનવા કી ડોર પહેલે જોડ દે. અરે છોડ દે સજનિયા, છોડ દે પતંગ મેરી છોડ દે. હવે ભાભી ફિલ્મનું બહુ મશહૂર ગીત, ચલી ચલી રે પતંગ મેરી ચલી રે, ચલી ચલી રે પતંગ મેરી ચલી રે, ચલે બાદલો કી ધાર હો કે ડોર પે સવાર, સારી દુનિયા એ દેખ દેખ જલી રે, ચલી ચલી રે પતંગ મેરી ચલી રે, હવા મેં લહેરાએ.
પર આપનો જી જી મોદી સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર. સમયનો અભાવ છે પરંતુ ચર્ચા ખૂબ જ લાંબી થઈ શકે છે આ મુદ્દા પર, પરંતુ સમયનો અભાવ છે એટલે મોદી સાહેબ, રાકેશજી અને સાથે જ ભાવનાજી, ત્રણેયનો ખૂબ ખૂબ આભાર. અમારી સાથે આપ જોડાયા અને ઉત્તરાયણની આજે યાદો જે આપે શેર કરી તે બદલ ખૂબ ખૂબ આભાર. Thank you very much. તો દર્શક મિત્રો, ઉત્તરાયણને લઈને આપણે અત્યારે ચર્ચા કરી કે શું બદલાવ અત્યારે જોવા મળી રહ્યો છે, જે પોળોની ઉત્તરાયણ કે જે ખાસ માનવામાં આવે છે ને અત્યારે લોકોને પણ પોળોમાં ઉત્તરાયણ કરવા જવા માટે જે પ્રકારે સ્પેશિયલ ભાડેથી જે પ્રકારે ધાબા છે તે મળતા હોય છે. અત્યારે આપ ઘણી બધી જગ્યાએ જે પ્રકારના અહેવાલ પણ જોતા હશો. એટલે એ જ મજા હતી જે પોળોની, અને અત્યારે પણ તેને કાયમ રાખવા માટે ક્યાંક ને ક્યાંક પ્રયાસો છે તે થઈ રહ્યા છે. એટલે અનેક બદલાવ કે જેની આપણે આજે ચર્ચા કરી. તો ચર્ચા અને To The Point માં હાલ બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. જોતા રહો Nirmana News. નમસ્કાર.